નમસ્કાર મિત્રો, કચ્છની ધીંગી ધરતીમાં નાનો એવો નેહડો છે અને આ નેહડામાં અઢારે વર્ણના લોકો રહે છે, પરંતુ જાણે એક માળાના મણકા હોય એમ આ માણસોનો સંપ છે. સુખ હોય કે દુઃખ હોય, સાથે મળી અને રાત્રે તેનો આનંદ ઉઠાવે છે અને દુઃખ હોય તો સાથે મળી અને તેમનો સામનો કરે છે. અને ત્યારે આ કબીલામાં એક મહાકાળી માનો બાણાધારી ભૂવો મેરિયો રહે છે અને આ મેરિયો માતાજીનો ભૂવો છે. અને આજુબાજુના ગામડે ગામોમાં કોઈ નાનો બાળક કે ઢોર ઢાંખર બીમાર પડે તો વૈદ્ય પાસે પહોંચી જાય, પરંતુ પહેલાં આ મેરિયા ભૂવા પાસે આવે અને મેરિયો ભૂવો તેને એક દોરો બાંધીને આપે અને એ દોરો બાંધતાની સાથે તે સાજું થઈ જાય. અને પાછા મારી મહાકાળીનો ચમત્કાર હતો. અને ગમે ત્યારે કોઈ આપત્તિ આવવાની હોય તો માતા મહાકાળી મેરિયાને કાને આવી અને કાનો કાન ખબર કરતા. અને મિત્રો, આમ કરતા કરતા એક દિવસની વાત છે, માતા મહાકાળી આ મેરિયાના સપને જઈ અને કહે છે કે મેરિયા જાગે છે, આજે હું તને એક ખરી કસોટીની વાત કહેવા આવી છું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મેરિયો ભૂવો જાગી જાય છે અને બે હાથ જોડી કહે છે, બોલો માડી, તમે શું કહેવા આવ્યા છો? ત્યારે આમ મેરિયો સપને વાતો કરે છે અને માતાજી કહે છે, મેરિયા, હું માતા મહાકાળી તને એવું કહેવા આવી છું કે આ કચ્છની ધીંગી ધરતી માથે ત્રણ ત્રણ વર્ષનો દુકાળ પડવાનો છે અને આજુબાજુના ગામડે ગામડાઓ ખાલી થઈ જશે ને મેરીઓ આટલી ટકોરમાં કરી અને આ વિધિનું વિધાન છે, આમાં કોઈ દેવી શક્તિ કંઈ કામ નહીં કરી શકે. ત્યારે આટલી ટકોર કરી અને માતાજી તો ચાલ્યા ગયા અને પછી મેરિયો ભૂવો સવારમાં પહોરમાં પોતાનું મોઢું લટકાવીને બેઠો છે. ત્યારે નેહડાના સો માણસો આવીને કહે છે કે ભુવાજી, તમે તો આ સમગ્ર પંથકમાં બધાને આનંદ ભેર કરી નાખવા વાળા છો, તો પછી આજે આ મોઢું લટકાવીને કેમ બેઠા છો? ત્યારે મેરિયો ભૂવો એટલું કહે છે કે મારી મહાકાળી મને કાનો કાન આવીને વાત કરી જાય છે અને આ વખતે માતાજી એવો સંકેત આપ્યો છે કે મને હવે જરાય કાંઈ સૂઝતું નથી. ત્યારે નેહડાના માણસો ભેગા થઈ અને કહે છે કે પણ ભુવાજી, અમને જણાવો તો ખરા કે ઘટના શું થવાની છે? ત્યારે મેરિયો ભૂવો કહે છે કે અડધું ચોમાસું ચાલ્યું ગયું છે અને એમ છતાંય હજી સુધી વરસાદનું એકે ટીમ્પું પડ્યું નથી અને પડવાનોય નથી. ત્યારે મેરિયાના આવા શબ્દો સાંભળતાની સાથે જ નેહડાના માણસોના હોશ ઉડી ગયા કે મેરિયા ટીમ્પું પડ્યું નથી, આ વાત તો સાચી છે, બરાબર છે, પડવાનું નથી, એનું શું કારણ? ત્યારે મેરિયો ભૂવો રડી પડ્યો અને કહે છે કે મારી મહાકાળી બોલી એટલે એ જ સમજી લેવાનું કે પથ્થરની લકીર છે. અને આજે વહેલી સવારે માતાજી મને આવી અને કહી ગયા કે મેરિયા, ત્રણ ત્રણ વર્ષનો દુકાળના ઓળા ઉતરવાના છે.
અને આજુબાજુના ગામડે ગામડા ખાલી થઈ જશે અને ખાવા જાર નહીં અને કૂવા પાણી પીવા નહીં રહે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ નેહડાના માણસો ગભરાણા અને કહે છે કે તો મેરિયા, અત્યારથી આપણે આપણા માલ ઢોર અને લઈને અહીંયાથી ચાલી નીકળીએ, નહીંતર આ દુકાળનો સામનો આપણે કરવો આપણામાં એટલી હિંમત નથી. ત્યારે મેરિયો ભૂવો કહે છે કે જેને જવું હોય એ જઈ શકો છો, બાકી વરસાદ પડવાનો નથી. અને આમ કરતાં કરતાં મહાકાળી માનું કહેવું સાચું થાય છે અને કચ્છની ધીંગી ધરતી માથે દુકાળના ઓળા ઉતરે છે અને કૂએ તળાવે વાવ બધા ખાલી થઈ જાય છે અને ખાવા જાર કોઈના ઘરમાં રહેતી નથી. અને એટલો ભયંકર દુકાળ પડે છે કે સવારનું કદાચ નાનકડું એવું પાંદડું ખીલ્યું હોય તો તે પણ ઝાડ ઉપર ચડી અને લોકો તેને તોડી નાખે અને એક પાન માટે પડાપડી કરવામાં આવે. આજે આવી પરિસ્થિતિ સર્જાણી છે અને આજુબાજુના ગામડે ગામડાઓ ખાલી થઈ ગયા છે. જે બાજુ લીલોતરી દેખાય અને લીલોતરીના એધાણ થાય એ બાજુ ગામમાં માણસો ભાગવા લાગ્યા. ત્યારે આ કબીલાના માણસો હવે ભૂખે મરવા લાગ્યા અને અમુક તો મોતને ઘાટ ઉતરવા લાગ્યા. આ ઘટના જોઈ અને મેરીયો ભૂવો રાત્રે સભા ભરી અને બધાને કહે છે કે મિત્રો, આ હવે દુકાળ બધાને ભરખી જશે, તો બોલો તમે મારી પાસે અહીંયા રહી અને માતા મહાકાળીની ભક્તિ કરવા માંગો છો કે પછી આજુબાજુના ગામડા ગામડાઓ ખાલી થઈ ગયા છે એમ તમારે પણ અહીંયાથી નીકળી જવું છે? ત્યારે ગામના માણસો કહે છે કે મેરિયા, આવી પરિસ્થિતિમાં આપણે આપણું પણ નથી કરી શકતા તો માતા મહાકાળીની ભક્તિ કેવી રીતે કરવી? અમે તો તને આજે એટલું જ કહેવા આવ્યા છીએ કે આવતીકાલનો સૂરજ ઉગે એની સાથે જ આખો નેહડો અહીંયાથી માલ ઢોર સાથે ચાલી નીકળશે અને તમારે આવું કે નહીં પછી આવવાનું થાય. ત્યારે મેરિયો ભૂવો હસતા હસવા લાગ્યો અને એટલું કહે છે, મને તો કાલનું મોત આવતું હોય તો આજે આવી જાય, પરંતુ હું મારી મહાકાળીને મૂકીને ક્યાંય નહીં જાઉં અને તમે તમારા માલ ઢોર લઈ અને ચાલ્યા જાઓ. અને ત્રણ વર્ષ પછી જ્યારે વરસાદ પડે અને પાછી લીલોતરી છવાય ત્યારે પાછા આવી જજો, ત્યાં સુધી આ આખાય નેહડાની હું સંભાળ રાખીશ. ત્યારે ત્યાંના માણસો કહે છે કહેવા લાગ્યા કે ભુવાજી, તમે જીવતા રહેશો અને આ નેહડાની રક્ષા કરજો. અને આટલું કહી અને ગામના માણસો ચાલ્યા જાય છે. અને રાત્રે પોતાના જે વસ્ત્ર લેવાના હોય તે સામાન લેવાનો હોય તેના પોટલા બાંધી અને રાત્રે સૂઈ જાય છે. બીજા દિવસની વહેલી સવાર તો આખો નેહડો ચાલ્યો ગયો હોય, નેહડામાં કોઈ નાનું બાળક પણ વધ્યું નથી. ખાલી વધ્યું હોય તો ખાલી એક જ મેરિયો ભૂવો અને માતા મહાકાળી. આમ આખો નેહડો ચાલી નીકળ્યો અને આજુબાજુના ગામડે ગામડાઓ પણ ખાલી થઈ ગયા છે. ત્યારે આજે રાત્રે ખાટલામાં પડેલો મેરિયો એકલો રડી રહ્યો છે. ત્યારે એની આંખોમાંથી આંસુ આવતા જોઈ માતા મહાકાળીને રહેવું ના ગયું અને માતા મહાકાળી મેરિયાના સપને આવી અને કહે છે કે દીકરા મેરિયા, તું કેમ રડે છે? ત્યારે મેરિયો કહે છે કે માડી, આ તો મારા પરિવારજનો અને આખો નેહડો જ્યારે મને મૂકીને ચાલ્યો ત્યારે એમ લાગતું હતું કે જાણે મારા શરીરમાંથી મારો પ્રાણ નીકળ્યો હોય.
પરંતુ માડી આજે હું એકલો નથી પડી ગયો, એટલી મારી આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે માતા મહાકાળી એટલું કહે છે, તો મેરિયા તું પણ અહીંયાથી ચાલ્યો જા અને તું એકલો છો કામ કરીશ. ત્યારે મેરિયો કહે છે, માડી જો અહીંયાથી તને મૂકીને એકલો જાઉં, સવારે ચાલ્યો જાઉં તો મને મોતને બહાર કરું, જીવવા માટે એકલો ચાલ્યો જાઉં તો માડી પેઢીના વળાવનો ધર્મ લાજે. માં હું તને મૂકીને ક્યાંય નહીં જવાનો અને હું તારી ભક્તિ કરવાનો જ છું. ભલે મને મોત આવી જાય તો વાત અલગ છે, બાકી તારા ધૂપ દીવા હું ક્યારેય બંધ નહીં કરું. ત્યારે મેરિયાની આટલી વાત સાંભળી માતા મહાકાળી તેના ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને કહે છે કે મેરિયા તારા પરિવારજનોને મૂકી અને મારા માટે અહીંયા રહ્યો છે, તો જા મેરિયા, હું તને વચન આપું છું કે આવતીકાલે અહીંયાથી એક સફેદ ગાય આવશે અને ગાયને તું તારે ઘરે બાંધી દેજે અને એ ગાય માટે ક્યારે તારે કોઈ ખાવા પીવાનું લેવા નહીં જવું પડે, એનું ભરણ પોષણ હું માતા મહાકાળી કરીશ. ને એટલું જ કહી, પરંતુ ત્રણ ત્રણ વર્ષ સુધી તમે આ ગાયના દૂધ આપશે તો એમ જ માનજે કે માતા મહાકાળી સાક્ષાત આવા ભર્યા હતા, દુકાળમાં તારી રક્ષા કરી અને આમ સપનું તો આવ્યું. આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે મેરિયો તો એમ લાગ્યું કે આ તો સપનું હશે અને આવું તો થોડું કાંઈ થતું હશે. આમ પોતાના મનમાં આટલો વિચાર કરી અને એવો બહાર નીકળ્યો અને બહાર નીકળીને જુએ છે તો સામે એક સફેદ ગાય દોડતી આવી અને આવી અને આ મેરિયાના આંગણામાં ઊભી રહી જાય છે. ત્યારે મેરિયો આ ગાયને પોતાના જ આંગણામાં બાંધી દે છે અને તેને દોવા બેસે છે. ગાય તેને દૂધ આપે છે અને પછી મેરિયો સમજી ગયો કે આ તો મારી ગઢ પાવાવાળીનો ચમત્કાર છે. આમ હવે ક્યાંક જવાની જરૂર નથી અને આખું દૂધ મારું પણ કામ ચાલ્યું જશે. માતાજીના ધૂપ દીપ કરવામાં પણ મને કોઈ તકલીફ નહીં પડે. અને આમ કરતાં કરતાં એક વર્ષ વીત્યું, બે વર્ષ વીત્યું અને ત્રીજા વર્ષની શરૂઆત થઈ છે. અને ત્રીજા વર્ષે જ્યારે વરસાદ પડ્યો અને વરસાદ પડતાની સાથે મેરીઓને એમ થયું કે હાશ, હવે આ પંથકમાં વરસાદ પડ્યો છે તો હવે જરૂર આ નેહડાના માણસો પાછા આવશે અને ફરી અહીંયા રોજ રાત્રે ડાયરો જામશે. આમ મેરીઓ આજે ખૂબ ખુશ થયો અને માતા મહાકાળી અને જઈને કહે છે, માં હવે તો લીલોતરી છવાઈ જશે અને આ નેહડાના માણસો પણ ગયા હશે તે એમના એટલા તો વાવળ દેવડાવજે અને એમના પંથકમાં તો તેઓ પાછા આવી જાય. અહીંયા વરસાદ પડ્યો અને આમ માતા મહાકાળીએ મેરિયાની વાત કાનો કાન સાંભળી લીધી. અને પછી એ જ રાત્રે ફરી માતા મહાકાળી સપને આવીને કહેવા લાગી કે મેરિયા, તું મને વચન આપ કે આ ગાય તારી પાસે રહે, આ ગાયનું રહસ્ય તું કોઈને કહેતો નહીં અને તારે એક વાતનું ધ્યાન રાખવું પડશે કે આ ત્રણ વર્ષ અહીંયા કેવી રીતે કાઢ્યા તે વાત તારે કોઈને જણાવવાની નથી અને જ્યાં સુધી તું આ વાત નહીં જણાવે ત્યાં સુધી આ ગાય તારી પાસે રહેશે અને ક્યારેય તને કોઈ દિવસ દુઃખ નહીં પડે અને તું ક્યારેય ભૂખે નહીં મરીશ. અને આમ માતા મહાકાળી આટલી ટકોર કરી અને પહોંચે છે. પેલા નેહડાના માણસો પાછા આવે અને ત્યાં તેને વાવડ પહોંચાડે છે. ત્યારે આ નેહડાના માણસોને ખબર પડે છે કે એમ પંથકમાં ખૂબ સારો વરસાદ થયો છે.
અને હવે લીલો હરિયાળી પણ છવાઈ ગઈ છે. માટે આપણે આપણા પંથક ચાલ્યા જઈએ, કારણ કે કચ્છ બાજુમાં કોઈ માલધારી આવ્યો હતો અને તે અમને આવા આવળ આપીને ગયો છે. ત્યારે આટલા સમાચાર મળતાની સાથે જ ફરી ગામડે ગામડાઓ પાછા ભરાવા લાગ્યા અને જે જે માણસો પોતપોતાના નેહડાઓ અને ગામડાઓ મૂકીને ગયા હતા એ બધા પાછા પોતાના ઘર તરફ આવી રહ્યા છે. ત્યારે રસ્તામાં તેઓ વાત કરી રહ્યા છે કે આપણે તો બધા બચી ગયા, પરંતુ પેલો મેરિયો ભૂવો સાવ ગાંડો હતો અને આપણી સાથે આવ્યો નહીં. પરંતુ હવે તો ત્રણ ત્રણ વર્ષ સુધી તે જીવતો તો નહીં રહ્યો હોય, કારણ કે એક વર્ષમાં ખાવા પીવાના ફાંફા પડી જતા હોય તો પછી ત્રણ ત્રણ વર્ષ સુધી તો તેણે કેવી રીતે પોતાનું ગુજરાન ચલાવ્યું હશે. માટે તો માતા મહાકાળીની સેવા કરતો હતો અને મોતને ગઢ પાર ઉતારી ગયો હશે. હે ભગવાન, એની આત્માને શાંતિ આપજે. આમ આવી વાતો કરતા કરતા નેહડાના માણસો ફરી પાછા પોતાના નેહડે આવે છે અને આવીને જુએ છે તો તેમને દૂરથી આ મેરિયો ભૂવો દેખાણો અને મેરિયો ભૂવો તેના મિત્રોને દેખાણો. તેથી તે દોડતો દોડતો પહોંચે છે અને એમની પાસે અને બધાને ગળે મળી અને રડી પડે છે. ત્યારે નેહડાના માણસોને પણ આ મેરિયા ભુવાને જીવતો જોઈ અને રડી પડે અને કહે છે, મેરિયા ભુવા, તમે આવી રીતે આ દુકાળમાં કેવી રીતે જીવતા રહ્યા? ત્યારે મેરિયો ભુવો કહે છે કે એ બધી વાત છોડો, અરે હું એ જ ભક્તિ કરવા માટે ભર્યા દુકાળમાં અહીં રહી ગયો હતો. પછી તો માતા મહાકાળી મારો બાવડું એમ થોડું મૂકે. આમ આવી વાતો કરતાં કરતાં બધા નેહડામાં આવે છે અને હવે રોજ રાત્રે ફરી નેહડામાં રાત્રે ડાયરા ભરાવા લાગ્યા. ત્યારે રોજ રાત્રે મેરિયો આ નેહડાના માણસોને રોજ રાત્રે કહે છે, મેરિયો ભૂવો તમને કેવી રીતે આ દુકાળમાં જીવતા રહ્યા? તો એમ જણાવે ત્યારે હંમેશા મેરિયો ભૂવો આ વાતને ટાળી દેતો. ત્યારે ધીમે ધીમે આ વાત નેહડાની વાત જાહેર થઈ અને મેરિયા ભુવાની ગાય રહી, ગાય ક્યારે વિયાણી નથી, એમ છતાં પણ તે આટલું અને આટલું દૂધ આપે છે. એ ગાયને મેરિયો ક્યારેય ઘાસચારો લાવીને નાખતો નથી, એમ છતાં પણ આ ગાય એવી ને એવી રહે છે. ત્યારે ગામના માણસોને નજર આ મેરિયાની ગાય ઉપર પડી. ત્યારે ફરી આખા નેહડાના માણસો રોજ આ ગાય પાસે આવી અને મેરિયાને પૂછે છે અને હવે હું પૂછી પૂછી અને આટલી વાર પૂછ્યું કે મેરિયો હવે કંટાળી ગયો છે અને તે અંતે કંટાળીને કહે છે કે મા મહાકાળી, મને માફ કરજો, હવે મારી ધીરજ ખૂટી ગઈ છે અને આ નેહડાના માણસો મને ઘડી ઘડી પૂછે છે, માટે આ એમને કહેવું પડશે. આમ આટલું કહી અને મેરિયો ભૂવો આ નેહડાના માણસોને કહ્યું કે ભાઈઓ, જેવા તમે અહીંયા મને મૂકીને ગયા તે જ રાત્રે મને માતા મહાકાળી સપને આવ્યા અને મને એમણે આ ગાય આપી હતી અને એવું કહ્યું હતું કે આ ગાય તને હંમેશા દૂધ આપશે, આ ગાયનું દૂધ ક્યારે ઓછું નહીં થાય અને ગાય તારે ઘાસચારો પણ નહીં નાખવો પડે. હું માતા મહાકાળીની વાત સાંભળી લઈ અને મેરિયા ભુવાની આટલી વાત કહી ત્યાં તો પેલી બાજુ ગાય સાંકળેથી તોડી અને ગણગણાટ કરતી દોડ મૂકી અને બીજી દિશામાં ગઈ.
એ દિશા તરફ ભાગીને ત્યારે મેરીઓ આ નેહડાના માણસો પાછળ દોડે, પરંતુ ગાય હાથમાં આવતી નથી અને આગળ જતા અદૃશ્ય થઈ ગઈ. તેની કાંઈ ખબર પડી નહીં. ત્યારે મેરીઓ ભૂવો રડવા લાગ્યો અને કહે છે કે હે ભાઈઓ, તમે મને પૂછ્યું ના હોત તો સારું હતું. આજે હું માતા મહાકાળીનું દિવેલિયું ગુમાવી ચૂક્યો છું. અને આમ કહી અને મેરીઓ ભૂવો રડવા લાગ્યો. ત્યારે નેહડાના માણસો કહે છે કે મેરિયા ભૂવા, આમ અમારા કારણે તારી આપેલી મહાકાળી માની ગાય અહીંયાથી ચાલી ગઈ છે, પરંતુ અમે તમને વચન આપીએ છીએ કે જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી અમે તમારા ઘરે ક્યારેય દૂધ નહીં ખૂટવા દઈએ. જાઓ ભુવાજી, આવું વચન આમ આમે દિવસો પછી નેહડાના માલધારીઓ મેરિયા ભુવાને સાથ આપવા લાગ્યા. કોઈ પણ વાત ખોટ પડવા દેતા નથી અને ફરી મળી જ અને પાછા રહેવા લાગે છે અને માતા મહાકાળીની ભક્તિ કરે છે.